પટેલ પ્રવીણચંદ્ર વિસનજી છાભૈયા, ગામ બિદડા, તાલુકો માંડવી, કચ્છ. વ્યવસાય ખેતી. હાલમાં મારા ધર્મપત્ની બિદડા ગામના સરપંચ છે. બિદડા ગામના વિકાસની જો વાતો કરીએ તો આઝાદી કાળથી આ ગામ ખૂબ જ ખેતીવાડી ક્ષેત્રે ખૂબ જ આગળ પડતું ગામ. સાથે સાથે આ ગામની અંદર ઘણી બધી જે પણ સુવિધાઓ આરોગ્ય ક્ષેત્રે હોય, શૈક્ષણિક ક્ષેત્રે હોય, પશુપાલન ક્ષેત્રે હોય, ખેતીવાડી ક્ષેત્રે હોય, તો એ બધી બાબતોમાં આ ગામ વર્ષોથી ખૂબ જ આગળ પડતું. દેશ આઝાદ થયો ત્યારથી આ બધી સુવિધાઓ આ ગામની અંદર ગ્રામજનોએ, દાતાઓએ અને સરકારશ્રીના સહયોગથી ખૂબ જ સારી એવી યોજનાઓ આ ગામમાં ઉપલબ્ધ છે. હાલમાં જો વાત કરું તો બિદડા ગામની અંદર લગભગ 17-18 હજારની જનસંખ્યા ધરાવતું માંડવી તાલુકા વિધાનસભા ક્ષેત્રનું મોટામાં મોટું ગામ છે. લગભગ 8,000 જેવા મતદારો ધરાવે છે. બહોળો દરેક સમાજો અહીં આવેલ છે અને આજુબાજુના ગામો માટેનું પણ એક વડું મથક એટલે અમારું ગામ બિદડા. બિદડા ગામમાં ખૂબ વિકાસના કામો, રોડ, રસ્તા, પીવાના પાણીની વોટર સપ્લાયઓ, ગટર યોજનાઓ, અનેકવિધ યોજનાઓના વિકાસ કામો પણ ચાલી રહ્યા છે. સાથે સાથે એ પણ હું વાત કરીશ કે દિન પ્રતિદિન જનસંખ્યાનો વધારો થતો જવાથી ગામમાં સમસ્યાઓ પણ અનેક અત્યારે ઉપલબ્ધ છે. અમને સમસ્યાઓની જો વાત કરું તો લગભગ 7એક વર્ષ પહેલાં અમારા ગામમાં ગટર યોજના બનાવવામાં આવી, પણ એ ગટર યોજનાઓ સિમેન્ટના પાઇપો એ ગટર યોજનામાં વપરાશ કરવામાં આવ્યા, જેનાથી આજની તારીખમાં એ સિમેન્ટના પાઇપો કેમિકલને કારણે ખરાબ થઈ જવાથી મુખ્ય સમસ્યા અમારા ગામમાં અત્યારે આ ગટર યોજનાની છે. ગટર યોજના આખા ગામનું નવું જ ગટર યોજનાનું આયોજન બનાવવું પડે એવી પરિસ્થિતિ છે અમારી. સાથે સાથે પીવાના પાણીનો પ્રશ્નની વાત કરું તો નવ વોટર સપ્લાયઓ, નવ બોરથી અમે ગામને પીવાનું પાણી પૂરું પાડીએ છીએ. પણ અમુક વોટર સપ્લાયઓના બોરમાં વધુ ઊંડા જવાથી 4000, 5000 ટીડીએસના પાણી આવી જાય છે. તેથી બોરના તળ લેવલ ઓછા હોવાથી પાણીનો આવરો પણ ઓછો છે, એટલે પીવાના પાણીની પણ અમારા ગામને ભયંકર મુશ્કેલી છે. આ મુશ્કેલી દૂર કરવા માટે અમોએ જે વિસ્તારમાં પીવાના પાણી પાતાળમાં ઉપલબ્ધ છે એ વિસ્તારની યોજના અમે સરકાર પાસે માંગણી કરી છે અને એ યોજના પણ આવનારા સમયમાં ખૂબ ઝડપથી અમલમાં લાવવા માટેના પ્રયત્નો ચાલી રહ્યા છે. આમ એક મુખ્ય સમસ્યા એ પણ છે કે ગરીબો માટેની આવાસ યોજના, આ અમારા ગામની એક મુખ્ય યોજના છે. હું માનું છું કે આ દેશની અંદર આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેમણે ગામડાના છેવાડાના માણસ સુધીનો વિકાસ કેમ થાય એના માટેના ભરપૂર પ્રયત્નો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા થઈ રહ્યા છે, ત્યારે અમારા ગામની આ સમસ્યામાંથી અમે મુક્ત થઈએ અને ગરીબોને આવાસ યોજના મળે એવા પ્રયત્નો હાલમાં અમે કરી રહ્યા છીએ. મુખ્ય સમસ્યા તો અમારી એ ઉપસ્થિત થઈ છે કે અમારા ગામમાં 1973માં 100 ચોરસવારની યોજના અમલમાં આવી હતી, જે એ વિસ્તાર પણ હાલમાં ત્યાં લોકોએ, ગરીબ લોકોએ મકાનો પણ બનાવ્યા, રેસિડેન્સી પણ એ એરિયામાં બનાવી. 1973 પછી આજ દિવસ સુધી નવા 100 ચોરસવારના પ્લોટ, મફત પ્લોટ યોજનાનો લાભ આ ગામને મળ્યો નથી. ન મળવાનું કારણ એ છે કે એ બધા વિસ્તારો, જે રહેણાંકના વિસ્તારો પણ એ બધા જેને કહેવાય કે ભૂલચૂકને કારણે, વહીવટીતંત્રની ભૂલચૂકને કારણે એ વિસ્તારો બધા ગૌચરમાં ફેરવાઈ ગયા, જેની અપીલ અમોએ હાઈકોર્ટમાં પણ કરી છે, સરકારશ્રીનું પણ ધ્યાન દોરવ્યું છે. હાઈકોર્ટે આ ગૌચરની સાથે સાથે ગ્રામ પંચાયતની વાત સાંભળી, પુરાવાઓના આધારે ગ્રામ પંચાયતની વાતને ખરી માની અને આ ગૌચર કમી કરવાનો આદેશ પણ હાઈકોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે અને એનો અમલ કલેક્ટર સાહેબ દ્વારા, મામલતદારશ્રી દ્વારા એનો અમલ પણ કરવામાં આવ્યો છે.
તેમ છતાં આ વિષય એક એવો વિષય છે કે સરકારી તંત્ર જો અમારા ગામની આ સમસ્યા હલ કરવા માટે જો પ્રયત્નશીલ બને તો આવનારા સમયમાં આ મફત પ્લોટ યોજનાઓનો લાભ આ ગરીબ જનતાને મળી શકે એમ છે. સાથે સાથે આ ગામની અંદર જે રહેણાંકના વિસ્તારો છે, અન્ય રાજાશાહી સમયમાં જે રેસિડેન્સીઓ હતી, જે પ્લોટ પાડવામાં આવ્યા હતા અને એના માલિકોએ દસ્તાવેજી પ્રોપર્ટીઓ ધરાવે છે, એ વિસ્તાર પણ બધો ગૌચરમાં ફેરવાઈ ગયો હોવાને કારણે ત્યાં પણ અમને મોટામાં મોટી સમસ્યા ઉપસ્થિત થઈ છે. ગૌચર વિસ્તારોમાં જેટલા રેસિડેન્સી છે એને અમે કોઈ વિકાસના કામોના લાભ નથી આપી શકતા, સરકારી નાણાં અમે ગ્રાન્ટો અમે ખર્ચી નથી શકતા અને લોકોને અમે સુવિધા પણ નથી આપી શકતા. એટલે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ સમસ્યા અમારી જે છે, હાઈકોર્ટે જે હુકમ કર્યો છે એનું આવનારા સમયમાં ખૂબ ઝડપથી જો પાલન થઈ અને જો અમારા ગામને રેસિડેન્સી એરિયાને ગૌચર મુક્ત કરવામાં આવે તો અમારા ગામનો વિકાસ ખૂબ સારી રીતે, લોકોને સુવિધા પણ સારી રીતે અમે આપી શકીએ. બાકી વાત છે ગામના અન્ય વિકાસોમાં રોડ રસ્તા, પછી ગામના સફાઈના કામો, આ બધા વ્યવસ્થિત ચાલે છે. બાકી તો આ ગામની અંદર ઘણા બધા એવા લોકો પણ છે કે જે ગામનો વિકાસ ખૂબ ઈચ્છે છે, ગામ પંચાયતને પણ ખૂબ સારી રીતે સહયોગ પણ આપે છે અને આવનારા સમયમાં અમારું બિદડા ગામ એક મોડેલ ગામ ફરી પાછું બને એવું અમારું સ્વપ્ન છે, અમારા ગ્રામજનોનું સ્વપ્ન છે. એમાં અમને સહયોગ સરકારશ્રી તરફથી મળે એ જ અમારી અપેક્ષા. ભારત માતા કી જય, વંદે માતરમ.